Kaun Banega hajarpati winner જીતેલા લોકોની યાદી, જે લોકો 2 દિવસ પહેલા જીત્યા છે. ટોકી બેબી ડાયપર 600 રૂપિયા વાળું એક પેકેજ જે લોકો જીત્યા છે, સાચો જવાબ કોમેન્ટમાં આપ્યો છે. વિનરની યાદી, વિજેતા જે લોકોએ સાચો જવાબ આપ્યો છે, કોણ બનેગા હજારપતિની કોમેન્ટની અંદર સાચો જવાબ આપ્યો છે, એમને મળે છે 600 રૂપિયા વાળું ટોકી બેબી ડાયપર. તમે પણ કોઈ પણ સિટીમાં રહેતા હશો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, તમે પણ જીતી શકો છો કहीं હજારો રૂપિયાની પ્રોડક્ટ. લકી બમ્પર ડ્રોનો સવાલ આવે છે, તમામની અંદર એક સવાલ આવે છે લકી બમ્પર ડ્રોનો, એનો જવાબ 21 નવેમ્બરે લકી બમ્પર ડ્રોમાં અલગ અલગ વ્યક્તિ જીતી શકે છે કહીં હજારો રૂપિયાની પ્રોડક્ટ. આપણે સૌથી પહેલા જેને સાચો જવાબ આપ્યો છે, સૌથી નીચે પહોંચી ગયા છીએ. કોણ છે વિનર? કોણ પ્રોડક્ટ 600 રૂપિયા વાળું પેકેજ જીત્યા છે? ચલો, સૌથી નીચે પહોંચી ગયા છે. ઘણા લોકોએ પહેલા જવાબ આપ્યો છે પણ ડાયપરનો જવાબ નથી આપ્યો. હવે સવાલ થોડા કઠિન આવવા માંડ્યા છે. પહેલા નંબર ઉપર કોનું નામ છે? ચલો જોઈ લેવી. પહેલા વિજેતા આવી ગયું છે. પહેલું નામ, શોર્ટ નામ છે એવી એવી. આ વ્યક્તિ પહેલા વિનર છે, એમને મળે છે 600 રૂપિયા વાળું ટોકી બેબી ડાયપર, પહેલા નંબર. ઓર હવે આવે છે બીજા નંબર ઉપર. બીજા નંબર ઉપર છે વિજેતાનું નામ સોહિલ મેમણ. સોહિલ મેમણ આ બીજા વિજેતા છે, જેમને મળે છે 600 રૂપિયા વાળું ડાયપર. હવે છે ત્રીજા વિજેતા, જે ત્રીજા વિનર, ત્રીજા વ્યક્તિ જીત્યા છે, એમનું નામ આવે છે. ત્રીજા નંબર કોનો આવે છે? ચલો જોઈ લેવી. ત્રીજા નંબર ઉપર છે, આવી ગયું છે, શોર્ટ નામ છે પિંકી 8568. આ જીત્યા છે 600 રૂપિયા વાળું ટોકી બેબી ડાયપર. આ ત્રણ નંબરના વિજેતા છે. હવે ચોથા નંબર ઉપર જોઈ લેવી કોણ જીતે છે. ચોથો નંબર કોનો આવે છે? ચાર નંબરના વિજેતા આવી ગયું છે નામ નજમા ભાસ. નજમા ભાસ, આ લોકો આ જીત્યા છે 600 રૂપિયા વાળું ટોકી બેબી ડાયપર. હવે આવે છે છેલ્લા અને આખરી પાંચમો નંબર, જે સૌથી પહેલા સાચો જવાબ આપ્યો હતો, એમનું નામ છે, એમનું નામ આવી ગયું છે પાંચમા નંબર શહુ કુરેશી. પાંચમો નંબર સાચો જવાબ આપ્યો છે. તમે જીતેલી પ્રોડક્ટ આપેલા તમને જે આપ્યો છે નંબર ઉપર સ્ક્રીનશોટ આપી દેવાનો છે અને પૂછવાનું છે, જે સિટીમાં નજીક પડતા હશો ત્યાંથી લેવાનું રહેશે.
શું તમે હજુ પણ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી? કરી નાખજો. તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, જીતેલી પ્રોડક્ટ તમારી નજીકમાંથી બ્રાન્ચમાંથી હશે, ત્યાંથી આપી દેવામાં આવશે.
મારા જેવા નાના નાના ભૂલકાવ, આપણે આમની ચેનલ સબસ્ક્રાઇબ કરી જ નાખવી. આપણે બધા નાના નાના ફૂલકાને ગિફ્ટ આપવા આવવાના છે.